આઈસરમાં ચીકુની આડમાં દારૂના જથ્થો સાથે ડ્રાઈવર ઝડપાયો. ભાવનગર એલસીબીનો સ્ટાફ ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન ભડભીડ ટોલનાકા પાસે વોચ ગોઠવી અમદાવાદથી ભાવનગર તરફ આવી રહેલ આઈસર ટ્રકમાં ચીકુની આડમાં દારૂનો મસમોટો જથ્થો ઝડપી લીધો હતો. પોલીસે ચીકુના 300 બોક્સની આડમાં 5300થી વધુની દારૂની બોટલો, ટ્રક મળી 22 લાખથી વધુના મુદ્દામાલ સાથે ડ્રાઈવર ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ બનાવ અંગે વેળાવદર ભાલ પોલીસ મથકેથી જાણવા મળતી વિગતો અનુસાર, અમદાવાદથી ભાવનગર તરફ આવી રહેલા એક આઈસર ટ્રકમાંથી ચીકુના 300 બોક્સની પેટીઓની આડમાં છુપાવેલો લાખોનો વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. ત્યારે તેમને ચોક્કસ બાતમી મળી હતી કે એક મરૂન કલરના આઈસર ટ્રક નંબર GJ 04 X 6539, જેના પર મોમાઈ દર્શન લખેલું છે, તેમાં વિદેશી દારૂનો જથ્થો છુપાવીને લાવવામાં આવી રહ્યો છે. આ બાતમીના આધારે પોલીસે ભડભીડ ટોલ નાકા પાસે વોચ ગોઠવી હતી. તલાશી દરમિયાન ટ્રકમાંથી ચીકુના 300 બોક્સની પેટીઓ પાછળ છુપાવેલ ભારતીય બનાવટના વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો, જેમાં પોલીસે Imperial Blue, Royal Stag, Magic Moment vodka અને કિંગફિશર બિયર સહિત જુદી જુદી કંપનીની ઇંગ્લિશ દારૂની નાની મોટી 5328 138 પેટી, જેની કિંમત રૂપિયા 17,09,760, મોબાઈલ ફોન કિંમત રૂપિયા 5,000 તથા આઈસર ટ્રકની કિંમત રૂપિયા 5 લાખ મળી કુલ રૂપિયા 22,14,760ના મુદ્દામાલ સાથે રાહુલ સુરેશભાઈ શેલાર, ઉંમર વર્ષ 30, ડ્રાઈવર, રહે સુરત, અમરેલીવાળાને ઝડપી લીધો હતો. જ્યારે જગદીશ અશોકભાઈ તોગડિયા, રહે સાજણ ટેમ્બા, અમરેલીવાળાને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા. એલસીબીએ ઝડપાયેલા આરોપી વિરુદ્ધ વેળાવદર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે. આ દારૂનો જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને ભાવનગરમાં કોને પહોંચાડવાનો હતો તે દિશામાં તપાસ હાથ ધરી છે.